ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પદ્મ પુરાણમાં વર્ણન થયેલ એક સતી સ્ત્રીની કહાની સાંભળીશું, એક પતિવ્રતા સ્ત્રીની વાર્તા સાંભળીશું. આ વાર્તા કોઈ બનેલી કે મનગઢત નથી, આ વાર્તા સત્ય વાર્તા છે, સત્ય બનેલી ઘટના છે જે ભગવાને કહી છે ને આ પદ્મપુરાણમાં એનું વર્ણન થયું છે. તો એ વાર્તા આપણે સાંભળીશું. આ વાર્તા સાંભળીને તમને ઘણું જ આનંદ આવશે, સ્ત્રીઓનો ધર્મ સમજાશે, સ્ત્રીઓને કઈ કઈ પણ પરિસ્થિતિમાં કેવી રીતે રહેવું એ સમજાશે. તો મિત્રો, આ વાર્તા પૂરા ધ્યાનથી સાંભળજો, ઘણી બધી સ્ત્રીઓનું જીવન બદલી જશે આ વાર્તા સાંભળીને. આ કથા સ્વયં ભગવાને કહેલી છે. ભગવાને કહ્યું છે કે એક નારીને ક્યારેય તેના પતિનો ત્યાગ ન કરવો જોઈએ. પતિ ચાહે ગમે તેવો હોય પણ એનો ત્યાગ એને ક્યારેય ન કરવો જોઈએ. ભગવાને પદ્મપુરાણમાં કહેલી પતિવ્રતા સ્ત્રીની વાર્તા આ પ્રમાણે સંભળાવી. એક સ્ત્રી હતી, તેના લગ્ન થયા હતા. બંને સરસ હતા. પતિ પણ સુંદર હતો, તે સ્ત્રી પણ બહુ સુંદર હતી. હવે લગ્નનું એક અઠવાડિયું થયું અને તે સ્ત્રીના પતિના શરીરે કોઢ નીકળ્યો. કોઢથી બીમાર થયો, આખું શરીર સફેદ પડી ગયું અને કોઢ તો એવો ભયંકર કે પૂરા શરીરની ચામડી ગળી જાય, આખું શરીર સફેદ થવા લાગ્યું અને કોઢ ગળી ગળીને આમ નીતરવા લાગ્યો, નીચે પડવા લાગ્યો અને દુર્ગંધ આવે, નકરી વાસ આવે એવો ભયંકર કોઢ નીકળ્યો. રસી હાલ્યા જાય શરીરમાંથી, એટલો ખરાબ ભયંકર કોઢ થયો એને. કોઈ તુને તેને જુએ ને તો પણ એને ઘીન આવે, સુખ ચડે તેવો એ માણસ થઈ ગયો. પણ તે સ્ત્રીને ધન્ય છે, તે સ્ત્રીએ તેના પતિના હજી તો લગ્નનું અઠવાડિયું જ થયું હતું, છતાં પણ એના પતિના આવી સ્થિતિને સ્વીકાર કરી અને તેની સાથે રહી તેની સેવા કરે છે. તેની અંદરની પતિવ્રતાને એને મરવા ન દીધી અને તેને એના પતિની ખૂબ સેવા કરે છે, તેના પતિના ધર્મ નિભાવે છે, પત્ની ધર્મ નિભાવી રહી છે. એ સ્ત્રી તેના પતિની સેવા કરે છે, કપડાથી આખું શરીર લૂછે છે, સાફ કરે છે, દવા ઓસડિયા કરે છે, પૂરી રીતે ધ્યાન રાખે છે અને એના પત્ની ધર્મનું પાલન કરે છે. જો બીજું કોઈ એની જગ્યાએ હોય તો આવું ન જ કરે. એક અઠવાડિયામાં કોણ સ્વીકાર કરે, કોણ અપનાવે? આવી આવી બીમારીને કોણ સ્વીકાર કરે, કોણ સેવા કરે? ધન્ય છે એ સ્ત્રીને, તેને આવી સેવા કરી, એના અંદરની પ્રતિવ્રતાને એને મરવા ન દીધી અને ખૂબ જ સેવા કરી એના પતિની. હવે આમને આમ ઘણો લાંબો સમય થયો. સમય એટલે 15 વર્ષ વીતી ગયા. એ સ્ત્રી તેના પિયરમાં પણ નથી જતી, કારણ કે જો તે પિયરમાં જાય તો તેના પતિની સેવા કોણ કરે? ના કોઈ એના મા બાપ, એના ભાઈ બહેન, કોઈ એના પતિની સેવા નહોતું કરતું. જો એ સ્ત્રી કરે તો ભલે, નહીં તો એ બિચારો મરી જાય એવી એ સ્ત્રીની સ્થિતિ હતી. ક્યારે એના પિયરે એક રાત પણ જતી નહીં. આટલી વફાદાર એની પત્ની હતી એ ભાઈની. એક વખત તેના પતિ ઘરના આંગણામાં બહાર બેઠો હતો. શિયાળાનો ઠંડીનો સમય હતો અને આંગણામાં બેઠો હતો તડકામાં. તો એના આંગણા પાસેથી એક સુંદર વેશ્યા નીકળી. સુંદર, બહુ જ રૂપાળી હતી. રાજાના દરબારમાં તે નાચવા જતી હતી. હવે આ કોઢીએ તે સ્ત્રીને જોઈ અને એ વેશ્યાને જોઈને એ તો જોતો જ રહી ગયો. તે ખૂબ જ રૂપવાન હતી અને એ સ્ત્રીમાં, એ વેશ્યામાં એનું મન મોહી ગયું. એનું મન એ વેશ્યાની પાછળ ચાલ્યું ગયું. તે વેશ્યાને જોઈને તો એને તેની સાથે તેને મળવાનું મન થયું, વેશ્યાને પામવાનું મન થઈ ગયું. તે આખો દિવસ ઉદાસ રહ્યો, નિરાશ થઈને બેસો રહ્યો. તો સાંજ થઈ એટલે તેની પત્નીએ પૂછ્યું, તે પતિવ્રતા સ્ત્રીએ પૂછ્યું કે શું થયું સ્વામી, તમે ઉદાસ કેમ છો? હું સવારની જોઉં છું કે તમે નિરાશ છો, શું થયું છે? ત્યારે તેનો કોઢી પતિ બોલ્યો, શું કહું તને હું કે આજે આપણા આંગણાની બહારથી એક સુંદર સ્ત્રી ગઈ, ખૂબ રૂપવાન હતી. તેની પાછળ મારું મન ચાલ્યું ગયું છે. મને તે સ્ત્રી બહુ ગમી છે, તેનું રૂપ બહુ સરસ સુંદર છે, તેને પામવાનું મન છે મારું. તે એક વેશ્યા છે અને રાજાના દરબારમાં નાચવા જાય છે. મારી એક વાત માનીશ તું? જો તું ઈચ્છે ને તો તું મને એ સ્ત્રીથી મળાવી શકે એમ છે. તું મને એ સ્ત્રીને એકવાર મળાવી દે ને મારી ઈચ્છા પૂરી કરી દે. એ તો વેશ્યા છે ને, એ તો મને મળી જ શકે છે. એને જેટલા પૈસા જોતા હશે હું તેને આપી દઈશ, પણ તું મને એકવાર એ સ્ત્રીથી મળાવી દે. વિચાર કરો મિત્રો, તે સ્ત્રી પર કેવી વીતી હશે, એ પત્ની ઉપર કેવી વીતી હશે કે જે સમયે એના પતિએ આવું કહ્યું છે, તેનો પતિ એને કહી રહ્યો છે કે મને તું એનાથી મળાવી દે. એ સ્ત્રી ઉપર શું થયું હશે, કેવું વીત્યું હશે? પણ આ પતિવ્રતા સ્ત્રી હતી, એ એનો પત્ની ધર્મ પૂરા મનથી નિભાવતી હતી. આજ સુધી તેના પતિને એક પણ વાર તેને એની આજ્ઞા કોઈ દિવસ ટાળી ન હતી. એણે જે પણ કહ્યું અત્યાર સુધી એને બધું જ કર્યું, બધી જ આજ્ઞાનું પાલન કર્યું હતું. તો આ આજ્ઞા એ કેવી રીતે ટાળી શકે? તેની પત્ની બોલી, ઠીક છે, જો તમારી ઈચ્છા છે કે તમારે તે વેશ્યા સાથે મુલાકાત કરવી છે તો હું જરૂર કરાવીશ. હવે એ પત્ની, એ પતિવ્રતા સ્ત્રી એના પતિ માટે શું શું કરે છે જુઓ મિત્રો. એ પત્ની સવારે વહેલી ઉઠે છે, સવારે 4 વાગે, અને તે વેશ્યાના ઘરે જવા લાગી. તેના ઘરના કચરા પોતા, વાસણ, કપડાં, પાણી ભરવાના, છાણ વાસીદા બધું જ કામ એ વેશ્યાના કરે છે અને પછી ઘરે ચાલી જાય છે.
કોઈ જાગે અને જુએ એ પહેલાં એ ઘરે ચાલી જાય છે. હવે રોજ જ્યારે સવારે વેશ્યા ઉઠે તો જુએ કે આ ઘરના બધા મારા કામ કોણ કરી જાય છે. આવું ઘણા દિવસ સુધી ચાલ્યા કર્યું. પછી એક દિવસ એ વેશ્યાને થયું કે હવે તો મારે તપાસ કરવી જ પડશે. એટલે એક દિવસ તે વહેલી ઉઠીને જુએ છે કે કોણ મારા ઘરના કામ કરી જાય છે. તો તેણે જોયું તો આ સ્ત્રી રોજ સવારે આવતી અને એણે તેને જોઈ લીધી અને પૂછ્યું, બહેન, તું કોણ છે અને મારા ઘરના કામકાજ કેમ કરે છે? એ તો પતિવ્રતા સ્ત્રી હતી. 15 વર્ષથી તેના પતિના કોઢી પતિની સેવા કરતી હતી. તો તે સ્ત્રીની ચર્ચા, તે પતિવ્રતા નારીની ચર્ચા બહુ થતી હતી. આજુબાજુના ગામોમાં, નગરમાં, રાજ દરબારમાં બધે જ આની ચર્ચા થતી હતી કે એના કોઢી પતિ છે તો પણ એની સેવા કરે છે. ગામમાં બધે જ આ સ્ત્રીની ચર્ચા થતી હતી. આ સ્ત્રીને બધા જ જાણતા હતા. તો એ સ્ત્રીએ તેની ઓળખાણ આપી અને વેશ્યાને કહ્યું. તો વેશ્યા તો એને નમન કરીને એના પગમાં પડી ગઈ કે અરે બહેન, તું આટલી બધી પતિવ્રતા સ્ત્રી છે, તું મારા ઘરે કામ કરીશ, કચરા પોતા કરીશ, પાણી ભરીશ, તો હું તો એમ પણ વેશ્યા છું, મને તો નરકમાં પણ સ્થાન નહીં મળે. આટલી મોટી પતિવ્રતા મારા ઘરના કામ કરે છે, કેમ કરે છે બહેન? ત્યારે તે પતિવ્રતા સ્ત્રી બોલે છે, એ કહે છે કે જુઓ દેવી, મારા પતિનું મન તમારા ઉપર આવી ગયું છે. તમે મારા પતિને એકવાર મળી લેશો તો એમની ઈચ્છા પૂરી થઈ જશે. તમે એની ઈચ્છા પૂરી કરી દો, મારી તમને વિનંતી છે. આવી રીતે નિવેદન કર્યું જ્યારે તો તે સ્ત્રીએ વેશ્યાને કહ્યું. તો વેશ્યાને તો ખબર જ હતી કે તેના પતિને કોઢ છે, રોગ છે, તેના શરીરમાંથી દુર્ગંધ આવે છે. પરંતુ આટલા બધા આ પતિવ્રતા સ્ત્રીના નિવેદન કરવાથી એણે કહ્યું કે સારું, ઠીક છે, કાલે રાતના સમયે તમારા પતિને મારા ઘરે લઈને આવજો, હું તેની જરૂર મળીશ. હવે પતિવ્રતા સ્ત્રી તેના ઘરે આવી અને તેના પતિને આ સમાચાર સંભળાવ્યા કે તે વેશ્યા તમને કાલે રાત્રે મળશે, તમારી સાથે મુલાકાત કરશે. હવે તો આ સમાચાર સાંભળીને તેના પતિને બહુ આનંદ થયો, બહુ પ્રસન્ન થયો. એનો પતિ તો બહુ ખુશ થયો અને મળવાના સમયની વાટ જોવા લાગ્યો. બીજો દિવસ થયો, રાત પડવાની વાટ જુએ છે. હવે એ તો રોગી હતો, બીમાર હતો, વધારે ચાલી પણ ન શકે, શરીર આખું જર્જર હતું. રાત પડી એટલે તે સ્ત્રી તેના પતિને લઈને વેશ્યાને ઘરે જવા નીકળી. થોડે સુધી તેનો પતિ ચાલ્યો અને પછી થાકી ગઈ એટલે તેનો પતિ બોલ્યો કે હું થાકી ગયો છું, એટલે એ નીચે બેસી ગયો અને કહેવા લાગ્યો કે હવે મારાથી એક કદમ પણ આગળ નહીં ચલાય, પણ મારે તો તે વેશ્યાને મળવું જ છે. એમ કરીને બહુ રડવા લાગ્યો. એટલે તેની પત્ની બોલી, સ્વામી, તમે રડશો નહીં, હું તમારી ઈચ્છા જરૂર પૂરી કરીશ. તમે મારા ખભા ઉપર બેસી જાઓ, હું તમને લઈ જઈશ. ત્યારે તેની પત્નીએ તેના પતિને તેના ખભે બેસાડ્યો અને જંગલના રસ્તેથી ચાલી નીકળી. કારણ કે જો ગામના રસ્તેથી સીધા રસ્તે જાય તો લોકો શું કહેશે? તેના પતિ પર ખંભા પર બેસાડીને જાય છે તો લોકો શું કહે છે કે ક્યાં લઈ જાય છે? લોકો હજારો સવાલ કરશે, માટે કોઈ જોઈ ન લે એટલા માટે તે પતિવ્રતા સ્ત્રી તેના પતિને ખંભે લઈ અને જંગલના રાસ્તે નીકળી પડી. એના પતિને લઈને ચાલવા લાગી. પણ જંગલમાં બીજી એક ઘટના પણ ઘટવાની હતી. એ ઘટના શું હતી? તો એ જંગલમાં એક સંત બેઠા હતા. સંત સાથે એવી ઘટના બની કે રાજાના મહેલમાં ચોરી થઈ હતી. ચોરો એ ચોરી કરીને ભાગી રહ્યા હતા. તેમની પાછળ સૈનિકો પડ્યા, એટલે એ ચોર ચોરી કરીને જે ધન લાવ્યા હતા એ ધન જંગલના જે આ સંત રહેતા હતા એની ઝૂંપડીમાં મૂકી દીધું અને ચોર ભાગવા લાગ્યા. હવે ચોર તો ભાગી ગયા, પણ ચોરને શોધતા શોધતા સૈનિકો સંતની ઝૂંપડીમાં પહોંચી ગયા. ઝૂંપડીમાં તપાસ કરી તો ચોરીનું રાજાના મહેલમાં જે ધન ચોરાયું હતું એ ધન હવે આ ઝૂંપડીમાંથી મળ્યું. સંતની ઝૂંપડીમાંથી ધન મળ્યું એટલે સૈનિકોને એવું લાગ્યું કે આ સાધુ મહારાજ ચોર છે, એણે જ આ ધન લૂંટ્યું છે. તે સૈનિકોએ તે સંતને સૂળી ઉપર ચડાવી દીધા. સૂળ એટલે ધારદાર અણીવાળું સાધન, એક થાંભલા જેવું, જે જમીનમાં નીચે દાટ્યું અને એ સૂળ પર તે સંતને લટકાવી દીધા. તો તે સંતના નીચેથી લઈને માથા સુધી સૂળી બહાર નીકળી, માથા ઉપર સૂળી નીકળી. પણ એ સંત સાચા હતા, તેની સમાધિ સાચી હતી, તો તે સૂળી એનું કંઈ જ ન બગાડી શકી. સાચા સંતને કંઈ જ ન થયું. સિપાહીઓ તો ત્યાંથી ભાગી ગયા, ચાલ્યા ગયા અને તે સંત તો સૂળી પર જ લટક્યા રહ્યા. છતાં પણ એની સમાધિ એમણે તોડીની સમાધિમાં જ લીન રહ્યા. હવે આ પતિવ્રતા સ્ત્રી તેના પતિને લઈને ત્યાંથી જંગલના રસ્તામાંથી ચાલી રહી હતી. ઘનઘોર જંગલ હતું, અંધારું હતું. પતિ ખભા ઉપર હતો એટલે અંધારામાં તેના પતિનું માથું તે સંતના પગે અથડાણું, સંતના પગે અડી ગયું. કેમ કે સંત સૂળી ઉપર લટકેલા હતા, તેના પગ નીચે લબડતા હતા અને આ સ્ત્રીનો પતિ ખભા પર હતો એટલે તેના પતિનું માથું સંતના પગને અડી ગયું અને જેવા જ પગ અથડાણો સાધુના પગ પર, તો સાધુની સંતની સમાધિ તૂટી ગઈ, તેમનું ધ્યાન ભંગ થઈ ગયું. એટલે તે સાધુએ તરત જ શ્રાપ આપી દીધો કે જેણે મારી સમાધિ ભંગ કરી છે, મારી સમાધિ ભંગ કરી છે તે સૂર્યોદય પહેલા જ તેમનું મૃત્યુ થાવ.
હવે જેવો જ આ શ્રાપ આપ્યો સંતે, તો તેનો કોઢી પતિ તો રડવા લાગ્યો. અરે હવે તો હું મરી જઈશ, બધું વેશ્યાને ભૂલી ગયો, બધું જ ભૂલી ગયો અને જોર જોરથી રડવા લાગ્યો કે હવે તો હું મરી જઈશ. પણ એની પતિવ્રતા સ્ત્રી હિંમતવાળી હતી. એ બોલી કે તમે રડશો નહીં, હું તમને કંઈ પણ નહીં થવા દઉં, તમારી ઈચ્છા જરૂર પૂરી પૂરી કરીશ, તમને કંઈ જ નહીં થાય. સૂર્ય ઉદય થશે તો તમારું મૃત્યુ થશે ને. પતિવ્રતા સ્ત્રી હિંમત ન હારી અને બોલી, સૂર્યનારાયણ ભગવાનને હાથમાં પાણી લઈને પ્રાર્થના કરવા લાગી કે જો હું સાચી પતિવ્રતા નારી છું, સાચી પતિવ્રતા છું, મારા પતિની મેં સાચા મનથી સેવા કરી હોય અને મારા પતિ સિવાય મારા સ્વપ્નમાં પણ મેં કોઈ પરપુરુષનું ચિંતન ન કર્યું હોય, તો હે સૂર્યદેવ, જ્યાં સુધી હું તમને ન કહું ત્યાં સુધી તમે પ્રગટ નહીં થાવ, ત્યાં સુધી તમે સૂર્ય ઉદય નહીં થાવ, નહીં તો મારા પતિનું મૃત્યુ થઈ જશે. મારા પતિને શ્રાપ છે, માટે એ મરી જશે, માટે તમે જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી તમે સૂર્ય ઉદય ન થાવ. હવે તો સૂર્ય ઉદય થાય જ નહીં, તો તેના પતિનું મૃત્યુ કેવી રીતે થાય? વાલા ભક્તો, 24 કલાક થઈ ગયા, 48 કલાક વીતી ગયા, 7 દિવસ વીતી ગયા, પણ સૂર્ય ઉદય થયો નહીં. ત્રણેય લોકમાં તો હાહાકાર મચી ગયો, સૂર્યદેવનો ઉદય ન થયો. બ્રહ્મલોકમાં હાહાકાર મચી ગયો કે સૂરજદેવ કેમ નથી નીકળી રહ્યા, ઉદય કેમ નથી થઈ રહ્યો સૂર્ય ઉદય. સૂર્યદેવ કહે, અરે હું ઉદય ન થઈ શકું, કારણ કે જો હું ઉદય થઈશ તો બળીને ભસ્મ થઈશ. પતિવ્રતા સ્ત્રીના કારણે હું બળીને ભસ્મ થઈ જઈશ. એ સ્ત્રી એટલી મોટી સાચી પતિવ્રતા હતી કે એણે સૂર્યની ગતિને પણ રોકી દીધી. સૂર્યનારાયણ રોકાઈ ગયા, સ્થિર થઈ ગયા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને ખબર પડી તો દોડતા દોડતા આ પતિવ્રતા સ્ત્રી પાસે આવ્યા અને બોલ્યા કે હે દેવી, તમે સૂરજદેવને તમારા બંધનમાંથી મુક્ત કરો, તેમનો સૂર્યનો ઉદય થવા દો, સમયની ગતિ ન રોકો. બહુ મનાવી તે સ્ત્રીને બધા દેવોએ, પણ એ સ્ત્રી માની નહીં કે જો સૂર્ય ઉદય થશે તો મારા પતિનું મૃત્યુ થશે અને એ હું થવા નહીં દઉં. સંતનો શ્રાપ તો મિથ્યા થાય નહીં. તે સ્ત્રી કોઈ વાતે માની નહીં. પતિવ્રતા સ્ત્રી બોલી કે ના ના, હું એવું થવા જ ન દઉં, કારણ કે મારા પતિને સંતે શ્રાપ દીધો છે, સૂર્ય ઉદય થશે તો મારા પતિ મરી જશે, માટે હું આ ઘટના નહીં બનવા દઉં. મિત્રો, આ પદ્મપુરાણની સાચી ઘટના છે, આ કોઈ કહાની નથી, આ સાચી કથા છે. હવે આ વાતની ખબર સતી અનસુયા માતાને પડી, એટલે માતા અનસુયાને ખબર પડી એટલે માતા અનસુયા એ સ્ત્રી પાસે આવ્યા અને બોલ્યા કે દેવી, તારા પતિને હું જીવનદાન આપીશ, હું જીવિત કરીશ, તું સૂર્ય ઉદય થવા દે. અનસુયા માતાએ વચન આપ્યું એટલે તે સ્ત્રીએ સૂર્યદેવને બંધનમાંથી મુક્ત કર્યા. સૂર્ય ઉદય થયો. સૂર્ય ઉદય થતાં જ, સૂર્યદેવના નીકળતા જ શ્રાપ પ્રમાણે એના પતિનું મૃત્યુ થયું. સંતે જે શ્રાપ આપ્યો હતો એ મિથ્યા થાય નહીં, તો એના પતિનું તરત મૃત્યુ થયું. માતા અનસુયાએ કીધું, હાથમાં પાણી લીધું અને બોલ્યા, હે વિધાતામાં, જો હું સાચી પતિવ્રતા સ્ત્રી છું, મેં મારા પતિની સાચા મનથી સેવા કરી છે, તો આ પતિવ્રતા સ્ત્રીનો પતિ મૃત્યુ પામેલો છે, તો એ જીવિત થઈ જાઓ. આમ કહી માતા અનસુયાએ પાણીની અંજલિ છાંટી. એ મૃત્યુ પામેલા માણસ પર પાણીની અંજલિ છાંટી અને એ માણસ, એ સ્ત્રીનો પતિ ઊભો થયો, તેનો કોઢી પતિ ઊભો થયો અને માત્ર એ જીવિત નહીં પણ એના શરીરનો બધો જ રોગ મટી ગયો, કોઢ મટી ગયો, એ પૂરી રીતે સ્વસ્થ થઈ ગયો. સુંદર, પહેલાં કરતાં પણ સુંદર રૂપ એને આપ્યું. તે સામે ઊભો થયો અને હાથ જોડ્યા અને બહુ સુંદર રૂપ ભગવાને એને દીધું અને ભગવાનના બે વિમાન પણ આવ્યા. સહશરીર એ પતિ પત્ની બંને ભગવાનના ધામ ગયા, પરમ ધામ ગયા. તો આમ તે પતિવ્રતા સ્ત્રીના કારણે તેના પતિનો પણ ઉદ્ધાર થયો. તો મિત્રો, આ પદ્મપુરાણની પતિવ્રતા સ્ત્રીની સત્ય ઘટના હતી. આ સાંભળીને ઘણી બધી સમજણ મળશે, જીવન જીવવાનું સમજણ પડશે. તો મિત્રો, જો મારી આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.